તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાઈ જાઓ. લાઈવ દર્શન કાશી વિશ્વનાથ મહાદેવ, હર હર મહાદેવ જરૂરથી કોમેન્ટમાં લખી દેજો. હર હર મહાદેવ, જય ભોલેનાથ. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાઈ જાઓ. ઓલ ફ્રેન્ડ્સ કો રિક્વેસ્ટ है, લાઈવ में जुड़ जाओ और કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. Sajan blog લાઈવમાં બધાનું સ્વાગત છે. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, લાઈવ દર્શન કાશી વિશ્વનાથ મહાદેવ દર્શનનો લાભ જરૂરથી લેવો. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય મહાકાલ કોમેન્ટમાં જરૂરથી લખી દો, સારા સમાચાર મળી જશે. ગવરીનો નંદ આયો આયો રે આયો, બાપો લંબો આયો, ગણપતિ આયો બાપા હો, ગણપતિ આયો બાપા, રીધી સીધી લાયો. નિર્દય દાદા તે તો નાગ સુણાયો. ગણપતિ આયો, હે ગજાનંદ આયો, રીધી સીધી લાયો. શિવજીનો લાલ આયો, શિવજીનો બાળ આયો, આયો રે આયો બાપુ એક દંત વાળો, આયો રે આયો બાપુ એક દંત વાળો. ગણપતિ આયો, ગણપતિ આયો બાપા, રીધી સીધી લાયો. હર હર મહાદેવ જરૂરથી કોમેન્ટમાં લખી દો. તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાઈ જાઓ. ઓલ ફ્રેન્ડ્સ કો રિક્વેસ્ટ है, લાઈવ में जुड़ જાઓ. લાઈવ દર્શન કાશી વિશ્વનાથ મહાદેવ. તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાઈ જાઓ, દર્શનનો લાભ જરૂરથી લેવો. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, પવન પુત્ર હનુમાન. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાઈ જાઓ. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય જરૂરથી કોમેન્ટમાં લખી દો. sajan blog લાઈવમાં બધાનું સ્વાગત છે. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય. મહાકાલેશ્વરાય મહાકાલેશ્વરાય, હર હર બોલે નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય. ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર બોલે નમઃ શિવાય. ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર બોલે નમઃ શિવાય. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, હર હર મહાદેવ જરૂરથી કોમેન્ટમાં લખી દેજો. લાઈવ દર્શન કાશી વિશ્વનાથ મહાદેવ, હર હર મહાદેવ કોમેન્ટમાં જરૂરથી લખી દો અને લાઈવને લાઈક કરી દેજો. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાયા હોય તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, લાઈવને લાઈક કરી દો. હર હર મહાદેવ જરૂરથી કોમેન્ટમાં લખી દેજો.
શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી, કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી, કષ્ટ કાપો, એ દયા કરી શિવ દર્શન આપો. તમે ભક્તોના દુઃખ હરનારા, શુભ સૌનું સદા કરનારા. હું તો મંદમતી તારી અકળ ગતિ, કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. અંગે ભસ્મ શમશાનની ચોળી, સંગે રાખો સદા ભૂત ટોળી. અમે અત્યારે અમદાવાદ છીએ, અમદાવાદથી લાઈવ છે કાશી વિશ્વનાથ મહાદેવ, અમદાવાદ ભાડજ રકનપુર ગામ. તમે ક્યાંથી છો જરૂરથી કોમેન્ટ કરી દેજો. હર હર મહાદેવ જરૂરથી કોમેન્ટમાં લખી દેજો. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, લાઈવને લાઈક કરી દો. અમે અત્યારે અમદાવાદથી લાઈવ છીએ, અમદાવાદ કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરમાંથી લાઈવ દર્શન. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, દર્શનનો લાભ જરૂરથી લેવો. ભાલે તિલક કર્યું, કંઠે વિશ્વ ધર્યું, અમૃત આપો, દયા કરી શિવ દર્શન આપો. હે દયા કરી શિવ દર્શન આપો. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જાવા ચાહે છે. સારા જગમાં છે તું વસુ, તારામાં હું શક્તિ આપો, દયા કરી શિવ દર્શન આપો. શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી, કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. હું તો એકલ પંખી પ્રવાસી, છતાંય આત્મ કેમ ઉદાસી. હા ભાઈ, રિટર્ન મળી જશે, ટેન્શન ના લો તમને.
લાઈવને લાઈક કરી દો. હર હર મહાદેવ જરૂરથી કોમેન્ટ લખી દેજો. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે. થાક્યો મથી રે મથી, કારણ મળતું નથી, એ સમજણ આપો. એ દયા કરી શિવ દર્શન આપો. શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો. દયા દર્શન આપો. દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિને શિવરૂપ દેખું. આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિને શિવરૂપ દેખું. મારા મનમાં વસો, હૈયે આવી વસો, શાંતિ સ્થાપો. દયા કરી શિવ દર્શન આપો. ભોળા શંકર ભવ દુઃખ કાપો, નિત્ય સેવાનું શુભ ધન આપો. ટાળો માન મદ, ટાળો ગર્વ, સદા ભક્તિ આપો. દયા કરી શિવ દર્શન આપો. દયા કરી શિવ દર્શન આપો. શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો. દયા કરી શિવ દર્શન આપો. દયા કરી શિવ દર્શન આપો. હે દયા કરી શિવ દર્શન આપો. તમામ ફ્રેન્ડને હર હર મહાદેવ, જય ભોલેનાથ. લાઈવમાં જોડાઈ જાઓ. ઓલ ફ્રેન્ડ્સને રિક્વેસ્ટ છે. તમે ક્યાંથી છો ભાઈ? લાઈવમાં જોડાવા બદલ આભાર. લાઈવ દર્શન કાશી વિશ્વનાથ મહાદેવ, હર હર મહાદેવ જરૂરથી કોમેન્ટમાં લખી દેવું. તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે, સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, રિટર્ન પણ મળી જશે તમને, ટેન્શન ના લો. મહાદેવની કૃપા છે, રામદેવ પીરની કૃપા છે. ઓલ ફ્રેન્ડ્સની રિક્વેસ્ટ છે, જય બાબારી, જય રામાપીર કોમેન્ટમાં જરૂરથી લખી દેવું. હે રામા કહું કે રામદેવ, જી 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 જી, અરે રે રામા કહું કે રામદેવ અને હીરા કહું કે લાલ, જે નરને મારો બાર બીજનો રામદેવ પીર મળ્યા, જે નરને મારા રણુજાવાળા રોમ મળ્યા, એ નર તો થઈ ગયા ન્યાલ. એ મારો રોમ રણુજો વાળો રાખે એને હોય લેર લીલા લેર. એજી રોમા કહું કે રામદેવ, એજી હીરા કહું કે લાલ. તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાઈ જાઓ. હા, મારા શોર્ટ વીડિયો જ આવે છે ભાઈ. તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે, સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ, જય બાબારી, જય રામાપીર જરૂરથી કોમેન્ટમાં લખી દેજો. હરે વારે આવો ન મારા રણુજોના રોમદેવ, વારે આવો ને મારા સગુનાના વીરલા. હે જીવન વગડે વાટો જોવું મારા રોમા, વન વગડે વાટો જોવું મારા રોમા, વારે આવો ને મારા રણુજોના રોમદેવ, વારે આવો ન મારા મીનળદીના બાળ રે. ઓ વારે આવો ન મારા રણુજોના રોમ રે. અને આ શંખ છે, શંખનો વીડિયો તો આપણે મૂકેલો છે, તમામ ફ્રેન્ડને ખબર જ છે. અમારા વીડિયો જોયા છે તો બધાને ખબર છે શંખ કેવો વાગે છે, એ પણ તમને ખબર હશે. અને કોઈ ના સાંભળ્યું હોય તો કોમેન્ટમાં લખી દેજો કે અમારે સાંભળવો છે, તો એ અમે વગાડીને પણ બતાવીશું. કોમેન્ટમાં લખી દેજો, કોઈએ ના સાંભળ્યો હોય કદાચ ભૂલથી તો અમે વગાડીને બતાવીશું. કોમેન્ટમાં લખી દેજો, પછી એ વગાડીને પણ બતાવીશું અમે. હા ભાઈ, ઓકે, કોમેન્ટ કરી નાખી તમે, thank you. Comment કરવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ઓમ નમઃ શિવાય જરૂરથી કોમેન્ટમાં લખી દો. તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય ભોલેનાથ, જય કાશી વિશ્વનાથ મહાદેવ. જો કાશીનો નાથ અહીંયા બિરાજમાન હોય તો કાશી જવાની જરૂર નથી. તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે.
બમ બમ લહેરી શિવ શિવ લહેરી બહુ ભાવે, અગડ બમ અગડ બમ શિવ લહેરી, અગડ બમ શિવ લહેરી. બમ બમ લહેરી શિવ શિવ લહેરી બહુ ભાવે, અગડ બમ શિવ લહેરી, અગડ બમ શિવ લહેરી. શિવજી કી કાયા બોલે, શિવજી કી માયા બોલે, શિવજી કી કાયા બોલે, શિવજી કી માયા બોલે, શિવ લહેરી રે ઓમ શિવ લહેરી, બમ લહેરી રે ઓમ બમ લહેરી, બમ બમ લહેરી શિવ શિવ લહેરી બહુ ભાવે, અગડ બમ શિવ લહેરી, અગડ બમ શિવ લહેરી. ગંગાજીની ધારા બોલે, ગંગાજીની ધારા બોલે, શિવ લહેરી રે ઓમ શિવ લહેરી, બમ લહેરી રે ઓમ બમ લહેરી, બમ બમ લહેરી શિવ શિવ લહેરી બહુ ભાવે, અગડ બમ શિવ લહેરી, અગડ બમ શિવ લહેરી. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, હર હર મહાદેવ કોમેન્ટમાં જરૂરથી લખી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાયા હોય તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, લાઈવને ડન લાઈક કરી દો. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. અમને પણ ખબર પડશે તમે ક્યાંથી જોડાયા છો અને કોમેન્ટ કરી જ દેજો. ઓલ ફ્રેન્ડ્સની રિક્વેસ્ટ છે, તો અમે તમામ ફ્રેન્ડને રિટર્ન આપી દેશું. હર હર મહાદેવ. લાઈવ દર્શન કાશી વિશ્વનાથ મહાદેવ દર્શનનો લાભ તમામ ફ્રેન્ડ્સને રિક્વેસ્ટ છે કે દર્શનનો લાભ જરૂરથી લેવો. કાશીનો નાથ, દેવોથી દેવ મહાદેવ. તમને ખબર હશે વાલ્મીક ઋષિની વાત. વાલ્મીક ઋષિ એટલો લૂંટારો હતો, પાપી હતો, છતાંય ભગવાન શિવે તેમને દર્શન આપ્યા હતા. બહુ પાપ કરતા હતા વાલ્મીક ઋષિ. તમે સાંભળ્યું તો હશે, અમે સાંભળ્યું જ છે, જોયું તો નથી બધાએ, પણ આ તો કોકની વાત કરેલી હોય એ વાત આપણે કરીએ છીએ ભાઈ, કે વાલ્મીક ઋષિ એક લૂંટારો હતો. હા, અને એનું ઘર ચલાવવા માટે એટલું પાપ કરતો હતો કે ના પૂછે વાત, હદ પાર વગરનું પાપ કરી નાખતો હતો. જંગલમાં જઈ જઈને શિકાર કરી લાવતો હતો એના બાળકોને ને એની પત્નીને જમાડવા માટે.
પછી એક દિવસ બીલીના ઝાડ ઉપર ચડી ગયો અને બીલીના નીચે એક શિવલિંગ હતું ભગવાનનું. કહેવામાં આવે છે કે શિવજીનું એક નાનકડું શિવલિંગ હતું બીલીના ઝાડ નીચે. તો ઉપર ચડીને એ શિકારની ઇંતજારમાં હતો કે કોઈ શિકાર આવે તો ઉપરથી હું શિકાર કરી દઉં. તો બેઠા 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 આખો દિવસ નીકળી ગયો, પણ કોઈ શિકાર મળ્યો નહીં. તો આખો દિવસ તેને ગુસ્સામાં ને ગુસ્સામાં જે બીલીના પત્ર હતા, બીલીના પાન, એ બધા તોડી તોડી તોડીને નીચે નાખ્યા. હવે નીચે નાખ્યા એટલે પછી આખી બીલી હાંજ પડવા આવી. બધા પત્તા તોડી તોડીને નીચે નાખે છે અને ભગવાન શિવજી પ્રસન્ન થાય છે. હવે પ્રસન્ન થાય છે એટલે ભગવાન પછી એને બોલાવે છે કે વાલ્મિક, હું તારી ભક્તિથી પ્રસન્ન છું. તો વાલ્મિક ઋષિ બોલે કે મેં કઈ ભક્તિ કરી છે પ્રભુ તમારી? તો વાલ્મિક ઋષિ કહે કે પ્રભુ, મેં તો ભક્તિ કરી જ નહીં તમારી, તો તમે પ્રસન્ન. જય દ્વારકાધીશ, જય માતાજી. તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાઈ જાઓ, લાઈવને લાઈક ડન જરૂરથી કરી દેજો. અને ભગવાન શિવ કહેશે કે હું તારાથી ખૂબ પ્રસન્ન છું, બોલ બોલ, માગે તે વરદાન આપી દઉં. તો વાલ્મિક ઋષિ કહે કે હું તો મારું ઘર ચલાવવા માટે, મારું ભરણ પોષણ કરવા માટે હું તો બીલીના ઝાડ ઉપર ચડ્યો હતો અને હું આ બીલીના પત્ર મારા ગુસ્સામાં તોડી તોડીને મેં નીચે નાખ્યા હતા. પણ નીચે ભગવાન શિવજીનું એક શિવલિંગ હતું નાનું, તે બીલીના પત્ર જે તોડી તોડીને નાખ્યા હતા એનાથી ભગવાન ખુશ થઈ ગયા. અને ભગવાનને શિવજીને જો વાલા હોય તો આ જોઈ શકો છો પત્ર, આ બીલીના પત્ર છે. પ્રિય શંકર ભગવાનને જો વાલામાં વાલા હોય તો બીલીના પત્ર, પછી ધંતુરાનું ફૂલ છે, એ ભગવાનને બહુ પસંદ આવે છે. પછી ભગવાન કહે કે તું આ બધું પાપ કરે છે તો આનું પાપનું ભાગીદાર કોણ છે? તારા ઘરના ખરા તારા પાપના ભાગીદાર? તો વાલ્મીક કહે કે હા, કેમ ના હોય? તો કે ભગવાન કહે કે તમે ઘરે જઈને પૂછો કે તું આ બધું પાપ કરે છે તો પાપનું ભાગીદાર કોણ છે તારું? તો વાલ્મીક ઋષિ કહે કે ભગવાન કહે કે હું અહીંયા જ છું, તમે ઘરે જઈને પૂછીને આવો. તો વાલ્મીક ઋષિભાઈ ઘરે જાય છે પૂછવા માટે. તો એના ફેમિલીમાં વાઈફને છોકરાઓને પૂછે છે કે હું આ બધું પાપ કરી લાવું છું, આ હું શિકાર કરી લાવું છું, આ બધું હું કરીને લાવું છું અને તમારું પેટ ભરણ પોષણ હું કરું છું, તો એના ભાગીદાર કોણ? તો બોલે કે જે કરે તે ભોગવ.
ઘરના કહે કે જે માર એ ભોગવો, બરાબર? તો વાલ્મીકી ઋષિ ગુસ્સામાં કહે કે હું આટલું બધું તમારા માટે કરું છું તો તમે મારા ભાગીદાર કેમ ના બનો? તો એમના પત્ની બોલે છે કે તમે તમારું ગુજરાન ચલાવવા માટે, તમારું ફેમિલી ચલાવવા માટે તમે પાપ કરી લાવો છો, એમાં અમે કોઈ ભાગીદાર બનીએ નહીં. એટલે કહેવાનો મતલબ એ છે મિત્રો કે આપણે જાતે કર્યું હોય ને તો આપણે જાતે જ ભોગવવાનું છે, બીજા કોઈને ભોગવવાનું નથી. તમે પાપ કર્યું છે તો તમારે જ ભોગવવાનું છે, બીજા કોઈને ભોગવવાનું નથી, એટલું યાદ રાખજો. એટલે આ એક કહેવત સાચી છે કે આપણે જાતે ખાડો ખોદ્યો હોય તો આપણે જાતે જ પડવાના છીએ અને જાતે જ પૂરવાનો છે, આમાં બીજું કોઈ ભાગીદાર બનતું નથી. અને આ એક સરસ મજાનું વાક્ય બહુ સુંદર છે. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે કે યાદ રાખજો કે આપણે જાતે કંઈક કરીશું ને તો જાતે આગળ વધીશું. એટલે એક સમજવાની વાત છે. પછી ભગવાન શિવજી પાસે જાય છે અને ભગવાનને કહેશે કે પ્રભુ, મારું ફેમિલી તો મને ના પાડે છે પાપમાં ભાગીદાર બનવા માટે, હવે શું કરું હું? તો પ્રભુ કહેશે કે હું તારી ભક્તિથી હું પ્રસન્ન છું, હવે તું સુધરી જજે. અને એ દિવસથી પછી વાલ્મીકી ઋષિ પછી સુધરી ગયો અને ભગવાન શિવની ભક્તિ કરવા લાગ્યો. એટલે તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે કે આપણે પાપ કરીશું તો આપણે જ ભોગવવાનું છે, એમાં કોઈ બીજું કોઈ ભોગવવાનું નથી. હર હર મહાદેવ કોમેન્ટમાં જરૂરથી લખી દો. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે અને લાઈવમાં જોડાયા હોય તમામ ફ્રેન્ડ્સને રિક્વેસ્ટ છે, લાઈક કરી દો. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, લાઈવ દર્શન કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન જરૂરથી કરી લો, લાઈવમાં જોડાઈ જાઓ. તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે. જય દ્વારકાધીશ, જય માતાજી, ગોળાના ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે. અને હા, આ શંખ તો તમને બી બતાવ્યો મેં, તો કોને કોને શંખ વાગતો સાંભળવો છે જરૂરથી કોમેન્ટ કરી દો, તો અમે શંખ પણ વગાડીને તમને બતાવીશું. આ છે શંકર ભગવાનનું ડમરું, સરસ મજાનું. કૈલાસમાં ડમરું ડમ ડમ વાગે, કૈલાસમાં ડમરું ડમ ડમ વાગે.
શિવજીને મોતીડે વધાવો કે ડમરું ડમ ડમ વાગે. શિવજીને મોતીડે વધાવો કે ડમરું ડમ ડમ વાગે. કૈલાસમાં ડમરું ડમ ડમ વાગે. આકાશમાંથી અપ્સરાઓ આવે, આકાશમાંથી અપ્સરાઓ આવે. શિવજીના ફૂલડે વધાવે, એ મારા ભોળાનાથના ફૂલડે વધાવે કે ડમરું ડમ ડમ વાગે. કૈલાસમાં ડમરું ડમ ડમ વાગે. હરણ મહાદેવ. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, જય ભોલેનાથ, હરણ મહાદેવ કોમેન્ટમાં લખી દો. લાઈવ દર્શન કાશી વિશ્વનાથ મહાદેવ દર્શનનો લાભ તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે કે જરૂરથી દર્શનનો લાભ લેવો. લાઈવમાં જોડાયા હોય તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે, લાઈવને લાઈક ડન કરી દો. અને આપણે શંખ પણ વગાડીને બતાવીશું. સરસ મજાની ગણેશ દાદાની મૂર્તિ પણ અહીંયા વિરાજમાન છે, જોઈ શકો છો. ગણેશ્વર દેવા કરું તારી સેવા, એગી મોગ્યા વચન પર દેવા, એ મારા દેવા. ગણેશ્વર દેવા કરું તારી સેવા, મોગ્યા વચન પર દેવા, એવા મારા દેવા, એવા એવા ગણેશ્વર દેવા, એવા એવા ગણેશ્વર દેવા. નમો હનુમાનજીને નમો ગણપતિ, નમો હનુમાનજીને નમો ગણપતિ. એવા દેવ બે બળવંતા, એવા મારા દેવા, એવા એવા ગણેશ્વર દેવા, એવા એવા ગણેશ્વર દેવા. ઓ કોને જોઈએ વાલા ફૂલડાની માળા? જય જલારામ બાપા. કોને જોઈએ વાલા ફૂલડાની માળા? એ જી.